Afternoon.
Good afternoon, teacher.
એકમ 3, બીજું ધોરણ, પેટર્ન. એની પ્રવૃત્તિ છે, સંખ્યાની ચારે તરફ કઈ કઈ સંખ્યા આવશે, તો આપણે એનું મૂલ્યાંકન કરવાનું છે. ચલો, 45 લખવાનું છે. 45ની પહેલાં લખો સ્પીડમાં. 45ની પહેલાં, વેરી ગુડ, 44. 45 પછી 46, વેરી ગુડ. ચલો, 45ની ઉપર કઈ સંખ્યા? 35, વેરી ગુડ. 45ની નીચે 55. 10 વધારવાના, 10 ઘટાડવાના, પહેલાંની અને પછીની. ચલો હીરવાબેન, ચલો, 49ની પહેલાં ઉપર લખો છો 39, સરસ. ચલો, 49ની નીચે બોલવાની સંખ્યા.
59.
હા, બસ. ચલો ચલો, અહીંયા બરાબર લખ્યું, વેરી ગુડ. 49ની પછી 50. થોડી સ્પીડ રાખવાની સંખ્યા લખવામાં, વેરી ગુડ. ચલો બેટા.
53 પહેલા આવશે 43.
Very good.
53 પછી આવશે 63.
એમાં શું કરવાનું? 10.
10.
10 વધારવાના અને 10 ઘટાડવાના, વેરી ગુડ.
ઘટાડવાના. 53ની પહેલા આવશે 52.
Very good.
એની પહેલાની સંખ્યા અને આ એની પછીની સંખ્યા.
પછીની સંખ્યા. વાહ ભાઈ વાહ. ચલો ક્રિશાબેન, ચલો, 30ની પહેલા 20.
20.
સરસ સરસ બેટા, બહુ સરસ, વેરી ગુડ. અઘરી સંખ્યાથી તોય વિચારીને લખ્યું. અને 30ની પછી?
40.
વેરી ગુડ, હા. ચલો, 30 પછી?
એ તો જેને મારે 50.
30 પછી?
આ મારી જ છે, મારી 31.
30 પછી 31, વેરી ગુડ. ચલો, વેરી ગુડ, સરસ. ચલો, વાહ ભાઈ વાહ, સરસ. 7 અને 4, વેરી ગુડ, સરસ. ચલો રીવાબા, વેરી ગુડ, સરસ.
વેરી ગુડ, સરસ. ચલો, 62ની ઉપર કઈ સંખ્યા આવશે? વેરી ગુડ, સરસ. 62ની પહેલાં 61, વેરી ગુડ. 62ની પછી 63, ખૂબ સરસ બેટા, સરસ, વેરી ગુડ. 71 આવશે ને બેટા, એકડો આવે ત્યાં. હા, સરસ. 61 પછી 62, વેરી ગુડ. ચલો, 61ની પહેલાં
61 પહેલા
10 ઘટાડવાના, 60 નો આવે ને. 61ની પહેલાં 10 ઘટાડવાના એટલે શું આવે? 61ની પહેલાં શું આવશે ભાઈ?
51.
51, 51, 51 લખો જલ્દી. સરસ, વેરી ગુડ. ચલો બેટા, શું આવશે? ઓ મારી બેન, ઉપર કઈ સંખ્યા આવશે? ઉપર કઈ સંખ્યા આવશે? જીબડો નીકળી ગયો. 5 આવશે? હે, ઉપર એટલે ઓછી નો આવે, તો કઈ સંખ્યા આવશે?
55.
જો જો જો, બરાબર. ચલો, નાઝમીન લખે છે. ચલો નાઝમીન લખતો તું જો, સરસ લખો, વેરી ગુડ. તો 10 ઘટાડવાના એટલે 35, વેરી ગુડ. અને નીચે 10 વધારવાના એટલે 55, વેરી ગુડ. જો નાઝમીન બેન હમણાં ગભરાતા હતા કે મને આવડશે કે નહીં, પણ જો એમને આવડી ગઈ. ક્લેપ કરો એમની માટે. સરસ. ચલો હવે તમે વિચારીને લખો. ઉપર ઘટાડવાની છે, ઉપર ઘટાડવાની છે, 10 ઘટાડવાના છે, તો શું આવશે? અને ત્યાં શું આવશે ચોકડાની જગ્યાએ? સરસ, આવડી તો ખરા. ચલો, ત્યાં 10 વધશે એટલે શું આવશે? 95, વેરી ગુડ. ચલો, 85ની પહેલાં 84, વાહ ભાઈ વાહ. અને 85ની પછી 86, વેરી ગુડ. ચલો હવે અહીંયા જવાબ કોણ આપશે ભાઈ? ફટાફટ સ્પીડમાં હાલો. ચલો લખી નાખો, હાલો ફટાફટ. ચલો, 26ની પહેલાં ઉપર, વેરી ગુડ.
બીજું પછી
ચલો નીચે 36, વેરી ગુડ. બોલવાની તાણી સંખ્યા.
25 50 ને 26 પછી આવશે 27.
27. વેરી ગુડ. જો આવડે છે એટલે લખવા માટે પડાપડી થઈ ગઈ. જો.
78ની પહેલા 77.
Very good.
78 પછી 79.
સરસ.
78ની પહેલા 68.
Very good.
78ની પછી 88.
Very good. ચલો.
51ની પહેલા 41. 51ની નીચે 61.
Very good.
51ની પહેલા 50. 51ની પછી 52.
સરસ, વેરી ગુડ. સ્પીડમાં લખી નાખો. Very good. 91 અને 93. Very good.
ચાલે.
ચલો ભાઈ, આમાં 10 ઉમેરીએ તો કેટલા થાય? 92માં 10 ઉમેરીએ કેટલા થાય? 92માં 10 ઉમેરો.
102. 102.
કેટલા?
102.
Very good. કેટલા? 102. 02. Very good. ચલો રીવાબા. 73. Very good. 93. 82. Very good. અને 84. Very good. જો.